આ જીવણીઓ અને આ શમો કાકો બે બે ખરા ને મૂર્ખા તો મૂર્ખા એક નંબરના. શિવ કોમ છે ટાઈમ કરવું એની ખબર નહીં પડતી અને કોમ સેવું છે એ ખબર નહીં પડતી. ઉતાવળનું કોમકાજ હોય તો આપણે ઉતાવળ રાખવી પડે અને ઢીલું ઢીલું કોમ કરવાનું હોય તો ઢીલું રાખવું પડે. આટલો નફો થાય છે તો ઓન ખબર નહીં પડતી હોય કે ફટ લઈને પૈસા લઈને પોકી જઈએ. આ બાજુ એક બાજુ હું સુધી ફટોફટ બધું વેચીને ટપટો ટપ પૈસા લેતા ગણતક સીધો આવીને હોટલ ઊભો થઈ ગયો. હજી સુધી આને મર્યા નહીં. બોલો શું કરવાનું? બેહીરો હજી તો ઘેર બેહીરો ના હોય તો
બેહી નહીં રહ્યો. પેલો મુસાર આવ્યો કે ના આવ્યો એમ કે ને
તમારું ઠેકોણું છે. મુસાળની વાતો કરવા નીકળી પડ્યા છો. એક કલાકથી છૂટા પડ્યા છે, એક કલાકથી ખબર ના પડે કે ફટ લઈને પોકી જઈએ.
ચમ? અલ્યા પણ અસબરના કોઈના ઘેર પૈસા ગાલી ના રાખ્યા હોય.
તો મારા ઘેર તો થોડું કઈ સાપ ખોનું છે કે મેં સાપીને મેલ્યા છીએ.
હું વળી પેલા સગન કાકા પાસે પહોંચી ગયો ને, હું લાવો 10% તો 10%
શોમા કાકા લાયા તો છો ને કમ્પ્લીટ?
લાયો
લો પકડો, નાર પકડો. હા બરોબર. લા ગોબરિયા વાળા છે ભાલે તો એનું છે ઠેકોણું પડ્યું.
નહીં પાર્યો એને. શિખર ઠેકોનું પર્યું કે ના પર્યું અમુ?
શોમા કાકા હું એટલે કહું છું કે આપણે બે જણા ખરા ને શેઠથી પાર્ટનરશીપ કરતા આવીએ છીએ અને શેઠની પાર્ટનર રહેલા છીએ એટલે આપણને બધી ખબર પડે.
હા તું બંધ થા, બંધ થા. હમણાં ત્યાં એમ કહેતો કે જીવન આપણે બેન આવે તો પાર્ટનરશીપ કરીએ. આ તો મેં કીધું ને એટલે મારો ભાગ કરેલા તમે.
શોમા કાકા ગુજામ મૂડી ના હોય તો જોર ના કરાય, મૂડી પડી હોય તો બધું કરીએ જ ચાલે. આ તો સરપંચનું કામકાજ છે નહીં ફરી જાય ના પાડી દે તો એના મોરી હું તો કહું છું યાર જવા દો મને અને પતા આલીને સીધું લઈ જ લેવા દો. પછી તો પછી યાર રૂપિયા જ રૂપિયા.
અમે શું ખાય છે? અમે ખરો ખાલી 17,000 રૂપિયા જ ખર્ચવાના છે. પછી તો ખરા ને ગામમાં પૈસા વાળા જમે શું. આ ખેમલો અને શેમલો બે જણા હોય તો સારું છે ને, કે ઓન નક્કી નહીં. અરે પાછા ખરા ને વાટ જોવું એવા નહીં, જતા રહી એવા છે એકલા. એટલે મારે જલ્દી જવું પડશે પાછું. હો દેખાય તો છે બે જણા. હા ખેમા,
ઊંઘી જા, ના હોય તો ઘેર ગોદડું નાખીને ઊંઘી જા, એ પાર આવે.
અરે ખેમા એવું નહીં, આ ડોશી ઘેર બખાડો કરતી કે ભેંસો પૈ નાખો,
અલ્યા ડોશી તારે ભેંસો પાવાની પડી છે, આખું ઘર ચલાવવાના રૂપિયા આવે છે ને.
એટલે ચાવી ડોશી પાસે હતી પેટીની, તો પૈસા કાઢવાના હતા.
અલ્યા બુદ્ધિના બારદોન એક દાડો તાળું તોડી નાખીએ, કાલ નવું આવે.
અરે ખેમા
વાટ જોઈને છો બેહી રહેવાનું આવે છે. પૈસા લાયો?
તારું આમ તો ખરું ને લોકર નખાઈ દેવું છે.
જીવણિયા અમે ચોમા કાકા મારે શું કેવું કમ્પ્લીટ છે ને?
તારા જે નખાવો હોય નખાવજે, પણ જલ્દી તો
અરે કમ્પ્લીટ 17,000 રૂપિયા, 20,000 હતા ને 3,000 ઘેર મેલ્યા.
પૂરા છે ને?
અરે પૂરા ગણવા જ ગણી લે
ના ગણવા નહીં, વિશ્વાસ છે.
અમુ વાત નહીં જોવી, વાત નહીં જોવી.
હું તો કહું છું લાવ એક કામ કરો, લે હડો અમે સીધા સરપંચના ઘેર જ, બરોબર?
તો હાલતા ખેમા
ઈ શો દોસો ઓય થઈને હેડો, ડાયરેક્ટ ના જવાય શોમા કાકા.
સીધા ડાયરેક્ટ અલ્યા શોર્ટકટમાં
શોમા કાકા
ખેમા, અમે ગામમાં પૈસા વાળા જ આપણે શું ગામમાં વટ પડશે આપણો.
એટલે કોઈ વાતો નહીં કરવાની.
ના હોય તો ફૂંચી મેલતા માઇકમાં બોલ્યા. મને શોમા કાકા ઈમો હંગાતી ધંધો કરવાનો ગમતો નહીં.
પણ ખેમા હરખ નહીં માં તો પૈસા નો એટલા
હરખ ના માતો હોય તો શોખ ધાબા ઉપરથી ભૂસકો મેલ કે તો તાણ પછી જે વાત દબાવવાની હોય દબાઈ નહીં રાખતો ને ફૂંકે
બસ મરી ગયો તો પૈસા કોણ વાપરે?
કોને પેટમાં નહીં ટકતી.
છે. આ શોમા કાકાને ખબર છે. લે કશું બોલ્યા? કશું બોલ્યા?
અમે એના આગળ પાછળ કોઈ છે એટલા ચિંતા નહીં અમાર તો યાર લંકાની.
જીવણિયા માપનું બોલો, બોલ્યા વગર હેડો સટાસટ.
જીવણિયા થોડું માપમાં રહેજે હો, બોલવામાં ફોન રાખજે પાછો.
કબૂતરનું ફસાવવું હોય તો એના માટે ઝાડમાં શું કરવું પડે?
બધી ખબર પડે છે. તમારો ભોણો ખરો ને મામા હોશિયાર છે. કબૂતર ને ફસાવું હોય ને તો પેલા દોણા નાખવા પડે, પણ આપણે કબૂતર નહીં ફસાવવાનું. પેલા કાગડા ખરા ને એમાંની એકાદો કાગડો ફસાવાનો છે.
એટલે તું દોણા તો કમ્પ્લીટ નાખ્યા તા ને,
એટલે ખૂબ ગોડો નહીં મામા, કમ્પ્લેટ નાખીને જ આવ્યો છું. જેવા જહે ને એવા જ ખબર પડી જહ. એની ચિંતા કરવાની જરૂર નહીં, કામકાજ કમ્પ્લીટ. જો
લ્યો ઘણું આખું લાંબુ છે તમારું તો.
તમારું ઘેર જ આવતા હતા,
અમે
એટલે હું મરી જવાનો તો?
મરી જવાની વાત નહીં, ઘણું જીવા. હું તો કઉ છું હો વર જીવા, હું કાં મરવાનું નામ લ્યો છો? હું તમારા ઘેર જ આવતો હતો.
હું તારા ઘેર આવતો તો હું કીધું ખેમાનું નક્કી નહીં, આ તો આખા ગોમને બનાવે છે, મને બનાવી દેતો.
મારા ઘેર જમ સાપ પૂછવાની નહીં સરપંચ હજી. લ્યો આ તમારું જે હતું ને એ કિંમતી વસ્તુ પાછું લઈને આવ્યા છે કે નહીં આયા? વાત કરો છો તે
ટાઈમ સર આવી તો જો હો, ફેર લાજો કે ના લાજો તને કેજે.
સરપંચ. વાત તો હું કરું તમને ફેરની. કાલે ખરો ને આ ગાડો કે તમને તો ખબર છે, ઘેર જો ને તરત જ 2000 હાથમાં આયા અને ઊંઝીન પણ ઉઠ્યો ને દાંતણ કરતો હતો ને તરત જ 3000 હાથમાં આયા.
ખબર જ છે ને.
જોયું?
5000 નો નફો થયો સીધો
એના પરથી લાગે છે કે ચમત્કારી શકે નહીં વસ્તુ.
કમ્પ્લીટ 1000% ચમત્કારી.
ઓરિજિનલ વસ્તુ છે ખેમા, ઓરિજિનલ જેવી તેવી વસ્તુ ખરા ને આ સરપંચ કદી ના લાવી લે.
બેહો બેહો.
અને ખેમા મોનતા તો હતા નહીં તાણે કહેતા હતા એટલે
સરપંચ આવજો બે.
કોના મેં કીધું વિશ્વાસ નહીં હતો, અત્યારે કળિયુગમાં જતો એમને વિશ્વાસ મૂક્યા જેવો નહીં.
એ ખેમા,
વસ્તુ ખરા ને ખેમા, અમાર મામો ખરા ને હાથ વખત જોવે ને તાણે પાસ કરે.
ખેમા આપણા દેશમાં કરોડપતિ કેટલા છે?
સરપંચ કરોડપતિ તો હસી ઘણા બધા.
ઘણા છે ને.
હા
ઘણા બધા
ટાટા રતન નું નામ સાંભળ્યું,
એ વળી સીઓ
ઓભળ્યું, ઓ ઓભળ્યું,
રિલાયન્સ અંબાણી નું નામ સાંભળ્યું.
આ એ ઓભળ્યું.
આપણા ગામમાં તો કોઈ નહીં લે.
ગોબરિયા વાળા તું બેસ કે તારો બાપ જતો. હોભળ્યું.
ખેમા આ બધા ખરા ને એમનામ કરોડપતિ નહીં બન્યા.
હા
આવી ગોરાને નાર ખરી ને ઈવોનો જેટલો બાયનો છે ને બંગલામાં, એ બાયના બાયના ભરાયેલી છે.
હા ઓવે હા, મને ખબર પડી કે ભરેલામાં એમને ના ભરાય.
હા
સરપંચ તાર આપણે એવું કરતા હતા અત્યાર સુધી.
ખેમા, હમણાં હું વચમાં 15 દાડા દેખાણો તો હું તેનો ઉજ્જૈન હતો.
ના નતા દેખોણા
નતા ખેમા ઘેર.
કેટલી
અને જે બધા કરોડપતિ થયા ને એ બાબા જે નાર આલી હતી ને ગોરાની,
હા
હવે
એને બાબા મને ભેગા થઈ ગયા.
શું વાત કરો છો?
ઈવાય વાત કરી, મેં કીધું મને ખાલી બે આલો
હા,
બરોબર,
અને હું તો કરોડપતિ થયો, આ એક પડી છે.
કેવું કરશો બે ભરાઈને?
હા, આ
એક અમન આલો.
તમે બે
તો કાલ દિલ્હી થી ફોન આવ્યો છે, કાલ સવારે ભણો બે ખરા સીધા દિલ્હી જવાના છે.
એ પરભારા ગોમ
દિલ્હી.
એ મેક દે, મેક દે.
સરપંચ, એ પરભારા ગોમ વાળાને કરોડપતિ કરવા એના કરતી ગોમનાર કોકને કર્યો કોક દાડો મજા આવે.
એ
મજરા આવા જ ને.
પણ ગામ વાળાની તાકાત જ નહીં, 50,000 ખરીદી હક, 50 રૂપિયાના બટાકા લાવું તો સારું છે.
વાત સાચી કરી છે.
કેવા પૈસા?
સરપંચ આજુબાજુ જોવા સિંહ માણસો લી એવા. અમે
આ તને ભિખારી છે મારા પહાણ.
તમાર 50,000 થી મતલબ કે
હા, મારો તો 50,000 રૂપિયા થી મતલબ
લ્યો 51 થી 51 થી 51. પણ આ નાળ તો તમારે અમને વેચાતી હાલવી જ પડશે.
1,000 વધાર.
એક તમે રાખો એટલે ઘેર છે ને.
કેમાં હું તો દિલ્હી વેપાર કરું કે વાય કરું,
હવે તમે
હા,
મારે તો વેપાર જ કરવો છે કે.
તમારે તો પૈસાથી જ મતલબ કે.
ના ના બરોબર.
હા, મારા તો પૈસા જ મતલબ.
પણ દિલ્હી જાઓ તો જોઈને ના આવો ફરીને.
એ ભણા, તાર દિલ્હી જવું
એ ભણે
બસ જજે.
હોય ને તો હું સ્પેશિયલ ગાડી મેલી જોઈ, તું તાર બેહીને જઈ આવજે.
ચિંતા કરે ભણા, તને દિલ્હી બતાવે હું.
એના બોને જોવા જવા થોત.
કેમાં આ ગોમના છે ને એટલે મેં એક દાડો તને ખરા ને વિશ્વાસમાં આલી હતી, બાકી આ કોઈ હેલ્પ હેલ્પ વસ્તુ નહીં.
સાચી વાત છે સરપંચ, એ તો ખરું ને, એક દાડો ભરાય ને એટલે અનુભવ થઈ ગયો.
કેમાં મારા પાન અમુક ખરો ને ટાઈમ નહીં, મારા ખરો ને થોડો પૈસાનો વ્યવહાર બાકી છે ને હું કરીને આવ્યો.
હાલ તો ગળ્યામાં ગળીએ નહીં શકતા હોય કે.
ના, અત્યારે તો ખરા ને
તું એ ખરા ને પેટીઓ લાઈન મેલ ઘેર પેટીઓ, કરોડપતિમાં નામ ખરું ને 10 નંબરમાં તારું છે.
ઓહો, હા, હું કઉ છું એ ગણવાનું મશીન આવે છે એરિયા મને લાવી આલજો.
આમાંથી પૈસા આવતી મજી બધું તું લાવી કે
હા બરોબર.
ખેમા પૈસાને ખાલી ખાલી પૈસાને લબ્બર ભરાવતા ભરાવતા 500 જેવા તો લબ્બર તોડી નાખ્યો,
બધા ઉપર ઉડાડજે પાછો. એ ભણા
નંબર તો હું લાય એમ તો
રીંગો તોડી નાખી ભરાવતા ભરાવતા ખેમા.
મંગાઈ દે નંબર.
ભણા હેર હેર હેર, તારા મામાનું કામ થઈ ગયું છે.
અમે ચિંતા નહીં.
કબૂતર ખરા ને કમ્પ્લેટ ઝારમાં ભરી, આ તો કાગરો મેણ ભરવાનો છે,
એમાં તો કહેતો તો મામા, કીધું એક આદો આવી જાય ને તો કોમ થઈ જાય તમારું.
કોમ થઈ ગયું. લે આ 10,000 ખરા ને તું વાપર.
અને 10,000 વાપરવાની ના નહીં, પણ બોમ્બ ફૂટશે તો.
તારા મામા પહાણ ગમે જેવા બોમ્બ ફૂટ્યા હે ને એનું સસુરું કરતા આવડે છે, હાલ વાપરવાનું કર હેડ.
હા, કશો વાંધો નહીં.
અને હજી ખરા ને બીજી ગોરાની નાર હોય છે.
હા, કશો વાંધો નહીં, ખોઈ દઈએ.
હા, સરપંચ કહેતા હતા ને વાત સાચી છે. 10મા નંબરના કરોડપતિમાં ખેમા મૂર્તન નું નામ આવશે.
આપણે તઈ નાખ્યું.
સોમા કાકા હડો હડો ઘેર.
હા,
એ ભોળા શોકન હેડો, તું એક દાડો લઈ જશે, અમારા મારા લઈ જવાનું છે. ના લાવ એ ખેમા તારો ફાયદો થયો.
જીવણિયા, મારી વાત સાંભળ. મી ખરો મી સોદો કર્યા પેલા રાખ્યું સેમ્પલ તરીકે, બરોબર? એટલે અમે
એ સેમ્પલમાં પૈસા નતા
એ ખેમા, એ જીવન, તમે બે ખરા ને ના તો રવા દો.
પૈસા
હું ખરો ને 10% વ્યાજવા લાવ્યો છું, એટલે પેલા મને આલો તો હું પૈસા ભરી દેવ યાર.
જીવણિયા, આપણે બે તો વેદવા નહીં લાયા, પણ સોમો કાકો વેદવા લાયા છે.
તને
ના હોય તો પેલા ઈવન દેવું ભરી દેવા દે, પછી આપણી વાત.
ખબર વ્યાજનું તો ગોરાય ના પોક.
સોમા કાકા, આ રીએ ખરીને બહુ કિંમતી વસ્તુ છે, એટલે એક મિનિટે કોઈના પાસે વધારે રાખવા દેવામાં આવશે નહીં.
હા નહીં,
આ તો કેટલા વાગ્યા છે? મિનિમમ 12 તો વાગ્યા છે ને.
હા હા,
ઓ
તમારો ટાઈમ આજ 12 થી કાલ 12 સુધીનો, બરોબર? પછી જીવણિયાનો નંબર, પછી ત્રીજા દાડા મારો નંબર.
હા, કશો વાંધો નહીં. પછી મારો નંબર.
હા, જેટલું કમાવું હોય ને એટલું 24 કલાકમાં કમાઈ લેજો.
હા,
પછી કહેતા ના કે એક દાડો વધારે રાખવા લો એમ.
ના હોય તો ચોકડી જોઈને અને બાયનામ ભરાઈ દેવ.
હા, તે તમે તમારો ટાઈમ ચાલુ થઈ ગયો, દોહરા જલ્દી.
ભરે દે જલ્દી. અમે કરોડપતિ બનશું, સપનું પૂરું થવા.
જીવણિયા સપનો જોઈ જોઈ ખબર, સપનો જોઈ જોઈને મજૂરી કરી કરીને મરી ગયા તો એ કદી પહોંચ્યું નતું પાડ્યું.
ગામમાં બધાને કહી દઉં. અરે
સીધા કરોડપતિમાં નામ આવશે.
કાલે 12 વાગ્યાનો ઊંધું ગાલીને આખા ગામમાં રખડ્યો, નેચો જોઈ જોઈ રખડ્યું, પણ હજી પાયલી જરી નહીં. અમે હારા ઘેર તો વાગી જાય. અમે એક અડધો કલાક વાર છે, પણ હજી મને કોઈ જર્યું નહીં. વિધિએ કમ્પ્લીટ કરી હતી, અગરબત્તી કરી, ચોલ્લા કર્યા, કમ્પ્લીટ નાર ચોટાડી છે બાયનામાં, પણ મને કશું જર્યું છે નહીં. હમણાં જીવન એને આવી જશે કેવો કે તમારો ટાઈમ પૂરો થઈ ગયો. અને કરવું હું આમ તો મને મળી જાવત ને તો પેલા 10% લાવ્યો છે ને એ વેચવા પાછા આલ્યા હોત. કશું જડતું નહીં.
લાવડો સુંભાઈ, હેડો 12 વાગી ગયા.
શું સ્વચ્છથી વાગ્યું 12?
અરે વાગી ગયા કા મારા ઘડિયાળ હું પાછળ છે, કમ્પ્લીટ ટાઈમ મેલેલો છે.
એટલે ટાઈમ થઈ ગયો?
અરે થઈ જાય કે ટાઈમ વાત કરશે, કાલનો લાવ્યો છું તો હજી ટાઈમ નહીં થયો.
હજી 12 વાગે તો આલુ તને કમ્પ્લીટ.
લાવડો સોમભાઈ,
એ જીવન સાચું કેવું, કાલની હું લાવ્યો છું ના નાર, પણ મને કોઈ લાભ થયો નહીં. ના તો કાલનો દાડો મને હાલ.
મને બધી ખબર પડે છે, આલવી પડે એટલે કાઠી પડે છે. કાલનું કીધેલું તો છે કે 12 વાગે એટલા લઈ જ જવાની ના ગોળાની. મને ખબર છે તમારે ખરું એકી વખત કરોડપતિ થવું છે, બીજું કોઈ નહીં. લાલચુ માણસ છે તું. ગોળાની ના તો હું લઈ જ જાય.
એ જીવન રાજા આજનો દાડો કાલ લઈ જજે.
અરે કાલ હું કરવા કમ્પ્લેટ 12 વાગે લેવાની કીધી હતી ખેમાએ, તે કમ્પ્લેટ 12 વાગે લેવા આવી ગયો છું. અમુક ખરો ને ખેમો પાછો કાલે 12 વાગે લેવા આવશે મારા ઈકણ. અમે તો કરોડપતિ
એટલે મેલતો જ જાય એક દાડો.
હજી ધરવાનો નહીં, કેટલા ભેગા કરે અમે એકલા કેટલા વાપરવા છે. સોનો મોનો મન ભેગા કરવા દે કે
મારે છે કે કરમમાં ભમરો ચખું એ ખબર પડતી નહીં. મને લાગે મારા વિધિમાં કોઈ લોચા પડ્યા હોય તો કશો વાંધો નહીં, એ તો ફરીથી આપણો નંબર આવશે. આજનો દાડો જીવનને રાખવા દે, પછી ખેમો રાખશે, પછી આપણો નંબર અમે વરીને આપવાનો જ છે. કશો વાંધો નહીં, લઈ જો હેરો. તમે પહેલા કરોડપતિ બનો, અમે પછી બનશું.
અમુક ખરું ને ગોમમાં સુખ આવશે અમુક જીવન, અમુક ખરું ને મજૂરી કરવી નહીં પડે. અમુક પૈસા આવી જાય ને એટલા ગોમમાં જીવન ગમે એમ ફર. હે ભગવાન, અમુક દાડા આવ્યા છે આપણા. અમુક ખરું ને અગરબત્તી ના હોય તો સુકી દે દે.
અમે નીકળી જવું પડશે પૈસા ખોળવા. અમે તો ગોરાની નાર ઘેર આવી જશે એટલે અમે ચિંતા નહીં. આ સોમલો જો કે પૈસા ફાયદો થયો છે તોય કે નહીં, હજી કશું હાથમાં આવ્યું. મને ખબર છે તારી, તું કેટલો લાલચુ છે. હસ, આ ગોરાની નાર લાયો ને તારનું તો અધર જોયું જ નહીં. હોમો માણસ આવતું હોય ને તોય અધર ના જોતો, ઊંધું ગાલીને આખા ગામમાં ફર્યો છું, કોઈ ગલી કોઈ રસ્તો બાકી મેલ્યો નહીં, પણ એક રૂપિયાનો એ ફાયદો થયો નહીં. અને આ સોમલો કહેતો હતો કે મને એ ફાયદો નહીં થયો. મોનો ના મોનો કોક લોચો પડી ગયો લાગે. ના હોય તો ઘેર ખોરવા દે, નહીં ઘેર જરૂર તો પૈસા ઘેર આજુબાજુ ખોરવું પડશે, નહીં ઘેર પૈસા પડી રહ્યા હોય અને હું બહાર ખોલું એવું એ થાય પાછું. હા, આજુબાજુ બધા જોઈ લેવું પડશે.
મારા ઓરસા ઘરમાં આવક થતી હોય એટલે હના સમાચાર પોકાડે કે ટાઈમ થઈ ગયો છે. આ તો આપણે જ જાતે આવવું પડે. કાલનો એકાઈ લમણો કરવા આવ્યો નહીં. અને શોમા કાકાને પૂછ્યું કે જીવણીઓ વહેલા લઈને જતો રહ્યો છે. જીવણિયા કેટલા ભેગા કરશો, કેટલા ભેગા કરશો, બધી ખબર પડે છે. ટાઈમ છોકરી ના હાલવાનું કરો. એ બુદ્ધિના બારદાન ઓછા પડે છે કે હું હજી એટલાય?
ખેમા હજી કોઈ ફાયદો નહીં થયો, હમણાં થોડી વાર રહીને આય.
કોઈ ફાયદો નહીં થયો. આ પૈસા વધારાના આવતા હોય એટલે કોણ ના પાડે? જીવન એ બધું મારા ખોટું ખોટું હભળવું નહીં. લાલચું છું તો મને બધી ખબર પડે છે.
એ ખેમા, એ ખેમા,
તારો ટાઈમ પૂરો થઈ ગયો જીવણિયા, અમુ મારો ટાઈમ ચાલુ થયો. હું ફટ લઈને જઈને ભરાયો તો મને 500,000 વધારે ફાયદો થાય.
ખેમા ખાલી પણ આજનો દાડો રવા દે કે
ઓ જોક બસ તમારા જ કરોડપતિ થઈ જવું છે, બીજા કોઈને વારો હલવો જ નહીં.
ખેમા કાલે લઈ જજે, મને હજી ફાયદો નહીં થયો.
એ જીવણિયા, જે દાડો નારની ખરીદી કરીને એ દાડો પહેલાથી જ નક્કી કર્યું તું કે કોઈની આ ખરું ને એક મિનિટે વધારે નાર નહીં મળે ગોળાની.
પણ ખેમા મને ટાઈમ તો પટી ગયો, કોઈ કમાણો નહીં હજી.
તારો ટાઈમ પટી ગયો કે ના પટી ગયો? કમાઈ લીધું કે ના કમાઈ લીધું? પૈસાની આવક હોય કદાચ કોઈ સાચું બોલે.
એ
હાલ વાત જ કરતા નહીં, એ તો તમારો વારો આવે ને એ દાડો અહીં લઈ જજો. હા, જલ્દી જઈને ભરાઈ દેવા દે કે.
અલ્યા ખેમા નહીં ફાયદો થયો કશું, હજુ કશું જાડ્યું નહીં કે પૈસા નહીં. મોનો ના મોનો ગોરાની નાર ખરી ને, ગમે તે કોક તો રહી ગયું લાગે છે. આમાં ખરું ને ખોમી રહી જાય લાગે છે, ગમે તે કોક વિધિમાં ખોમી રહી જાય, કો તો મારા નાવામાં ખોમી રહી જાય, પણ કશો વાંધો નહીં. આજે તું લઈ જા, પછી તો મારો વાળો આવશે કે બે દાડા શેરી, પછી અમે કમાઈ લેવું. આજનો દાડો તું રાખી લે, કશો વાંધો નહીં. આપણો વાળો ફરીથી આવશે એટલે પછી જો જર્સી કે પૈસા આજ તો લઈ ગયો ખેમો.
જીવન, તે નાર ભરાઈ એટલે તને કોઈ લાભ થયો તો?
હા હા, પેલા એમ કે તને લાભ થયો તો કોઈ, તો પછી મને કોઈ નહીં થયો લાભ.
મને તો કોઈ નહીં થયો. અમુક 10 મિનિટ વાર છે, ના હોય તો ખેમાન જઈને પૂછી લે કે તને કોઈ લાભ થયો?
હા, એને લાભ થયો હોય ને વળી ચોઘડી બદલાઈ જાય તો ફરીથી લાભ થઈ જાય, આપણો મેર પડી જાય.
હા, એ વાત સાચી કરી.
ના હોય તો હેડજે જલ્દી પૂછવું પડશે આ ખેમલાને. ઓહો, હોગ તો હશે જ.
શું કરે છે લે?
ફરે ને
ઓય ખબર પડતી નહીં, 24 કલાક થઈ ગયા, 24 કલાક, પણ હજી એક પાયલી દળી નહીં. શું કરવાનું કયો? ખરાબ તો ઘડિયામાં મેં ગોળાની નાળ ભરાઈ દીધી છે, કોઈ બીજો ત્રીજો લોચો પડી ગયો છે. કોઈ
લાવો.
શું લેવું છે?
ટાઈમ પૂરો થયો તમારો. અમે
એ પડી લઈ જો, મને કશું આ જડ્યું નહીં કાલનું. ભરાઈને મેલીને તારનો આખી રાત ઊંઝો નહીં. આ પડોળે ફૂલી ગયા છો ઓછો ન જો, આખી રાત ખરો ખોળ ખોળ કર્યા છે પૈસા.
ખબર
ચારનો વારમાં હું વખતો હતો.
સોમા કાકા પૈસા જ ખોડતો હતો.
હેમા હાચ બોલ, ખરેખર તને લાભ નહીં થયો?
સોમા કાકા એક રૂપિયો જડ્યો નહીં.
હું વાત કરું, મને કોઈ લાભ નહીં થયો.
અને તમોન હા અંજીવણિયા તને
મારા
મને કોઈ લાભ નહીં થયો.
મોનો ના મોનો, મને લાગે છે લોચો તો ખરો ને ચોકણ જ વાગેલો છે.
શોકન
શું કર?
આ કાળિયો ખરો ને આપણો બધા છેતરી ગયો એવું લાગે છે મને.
કર્યો તન કેદાર તો તને લાભ થયો તો
તાને સોમા કાકા, સોમા કાકા એ દાડ તો થયો તો એ તો આપણે નજરો નજર જોયું હતું, પણ આ 3 દાડા સુધી કશું ઠેકાણું ના પડ્યું એટલે મોનો ના મોનો આ નાળમાં ખરો ને ગોળાની કોકના કોક તો લોચો છે જ સોમા કાકા.
એમાં પણ નાર તો એ ના છે
હા,
સોમા કાકા આપણે ખરી ને આવી ગોળાની નાળ નહીં જોતી.
સર
હલો સરપંચને જઈને પાછી આલી દઈએ. 50,000 રૂપિયા મફત આવશે. લોકોને અહીંથી વેચવા લાયા છો તમે. હું ખરો ને મારી ઘરની વેચી વેચીને લાવ્યો છું.
10 ટકે લાવ્યો છું.
સોમા કાકા આપણે કરોડપતિ નહીં થવું, અને મને નહીં લાગતું કે આર્ય ગોળાની નાળથી આપણે કરોડપતિ થઈએ કે બધું હાચું હાચું હું દોડી ગયો છું.
ટાઈમ
અમે
એ ખેમા, ખરેખર આવું થયું છે?
દાડોથી વાટ જોઈ રહ્યા છીએ.
જો નહીં લે તો તોણીના ફોડા મેલ્યો જીવણિયા. હું
અરે બોડું ફોડી નાખીએ ઝુકો આવું સાસુ સરપંચ.
પણ તૈયાર થઈ ગયો,
અમે તૈયાર જ છું કે હું એમાં તૈયાર થવાના હવા છે.
પેલી વસ્તુ લીધી.
હવે તો લઈ લીધી કમ્પ્લીટ.
આજ ખરા ને આપણે રાજકોટ ને કરવાનું છે.
અત્યારે અત્યારે
અત્યારે ને અત્યારે એક મુર્ગો ખરો ને 1 લાખ રૂપિયા ફસાયો છે.
હા હા તો પછી
ઓહા, કાલે પેલી ભંગારમાંથી લાયા તા ને, બે લાયા તા ને, એમાંથી એક લઈ લે, કલર વાળી લઈ લે.
ઓવા કશો વાંધો નહીં. હા લીધે લીધે, તમે ચિંતા કરશો નહીં. અમે હા તો એ પાછા
મોનો કના મોનો ભણા ટેટો ફૂટી તો નહીં ગયો ને?
આ હું આલ્યું છે? આ હું આલ્યું છે?
ખેમાઈ રે, તું કોઈ છોકરું છે જાણો?
છોકરાની વાત નહીં, આ તમે શું આલ્યું છે એમ કે પેલા.
અલે ગોરાની ના રાલીસ, કોઈ ગધેડાની નહીં.
ગોળાની નાળ તો મને ખબર છે, પણ પેલી ચમત્કારી હતી એ શું છે?
હા, એ છે
એટલે
આ એ જ છે, પણ જીવન ચમત્કાર નહીં મોય.
એ ખેમા,
સરપંચ બનાવવાની વાતો ના કરતા ને કે મારા જેવો ભૂંડો બીજો કોઈને ભોડામ નાળ મેલે ને તો ભોડું ફોડી નાખે.
અરે ફોડી સરપંચ, અને
50,000 રૂપિયા મફત નહીં આવતા. સરપંચ આ નાળ અમે અમારા ઘેર લઈ ગયા ને એના પછી અમને કશું ફાયદો નહીં થયો.
એ ખેમા, તું એ મૂર્ખા જેવો છે કે કેટલા દાડા જ્યાં 3 દાડા થયા, આટલા દાડા શું કરતો તો બીજા દાડા આવી જવું પડે કે?
પેલા દાડા શોમા કાકા ઘેર ભરાઈ, ઈવોને 1 રૂપિયાનો ફાયદો ના થયો. બીજા દાડા જીવણિયાના ઘેર ભરાઈ, ઈવોના એકને ફાયદો ના થયો. મેં કીધું આ બે દાડાનો ફાયદો નહીં થયો, લાય મને ફાયદો થયો તો મારા ઘેર ભરાવ. મારા ઘેર ભરાઈ તો મને પચ્યું ના દે.
એ મૂર્ખા, બુદ્ધિ વગરના 3 જણા કે શું ભરાણ કીધું તમે?
સમ
સરપંચ ત્રણ જણાના ઘેર જ ભરાઈએ કે ત્રણે જણાએ 17-17 હજાર રૂપિયા લઈને ભાગ કર્યો તો,
ભાગમાં હતી.
એટલે ભાગ કર્યો તો એ મોતન ખેમા આ લોચા પડ્યા છે, નકે ખરા ને અમારી વસ્તુ આલેલી ભણા કદી ખોમી હોય?
ભાગ કર્યો તો.
કદી ખોમી ના હોય ખેમા, ભૂલ તમારી છે.
સરપંચ તમે નીકળવાની બારીઓ ખોલશો નહીં, બધી ખબર પડે છે. એક જણાના ઘેર કોમ આલે તો બીજાના ઘેર છમ ના આલે?
એ ખેમા, એક જણ નસીબદાર હોય ને તો બધાને તારે, અને એક જણ પાપી હોય ને તો બધાને ડુબારે.
ખેમાની તો આલે કે ના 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 ના.
નસીબ તારું હતું. આ બેનું શું મેં કીધું તું? આ બેનું મેં કીધું તું.
એ વાત ના, એવું તો નતું કીધું.
ખેમા તને વસ્તુ આલી હતી, કોઈ આ બેના ઘેર લઈ જવા નથી આલી.
પાપીઓ, તમારા પાપે હું મરી ગયો.
17,000 નહીં આલ્યા
અરે હત્તર જા પથ્થર ફળાવા.
અલે આ હત્તરમાં તો વણી પત્તર ફરાઈ દે કે મૂર્ખા.
એ સરપંચ યાર, હું તો 10% લઈને આલ્યા છું.
નસીબ
એટલે સરપંચ આ બે જણાનો ભાગ કર્યો, એમાં પૈસાનો લાભ ના થયો.
એ
એમાં ખરા ને આ સિદ્ધ કરેલી હતી ને, અરે પાખંડીઓ અડ્યા છે ને, એટલે બધું સિદ્ધિ કરીને બધી પૂરી થઈ ગઈ ખેમા.
ખેમા,
પતી ગયો. અમે
હું પટી ગયું.
એવું પટી ગયો, પૈસા લેવાના.
અમુ આનું શું કરું હું?
તું આબા જાય એમાં આ ખરો ને આપણો ક્ષેત્ર છે. આ વસ્તુ ખરી પાછી આલી દે અને આપણા પૈસા લઈ લ્યો.
હા બરોબર છે.
સરપંચ એક કામ કરો, તમારે જો વેપાર કરવો હોય કરજો, અમારે તમારી નાળ નહીં જોતી તે તાર લઈ લો પાછી, અમારે પૈસા
પૈસા પાછા લાવ
હા આલી દે.
પાછા લઈ દો.
51,000.
ખેમા
ત્યાં લોખંડ નું કર્યું લે, પણ મેઠું ના આવવાનું.
અમુક કરવાનું
હા તમે આલી છે નાર
એ જીવણિયા,
અત્યારે
લોખંડ બેઠું ના આવે.
આ ખરી ને સિદ્ધ કરેલી આલી તમે બીજી જોવો ને તો 50,000 માં કમ્પ્લીટ કરેલી પડી છે.
એ સરપંચ દોઢું દોઢું ના બોલતા ને કે ફોડામાં નાળ મેલ્યો તો ફોડું ફૂટી જાય, વર રાખજો.
એ ખેમા બકાવાની વાતો કરે.
હત્તર હત્તર તો લીધા વગર મેલ્યા નહીં, નહીં આલે તો તમારી પથ્થર ફાડી
તમારી
હા
નાખ્યો, વર રાખજો.
એ ભણા પૈસા લીધો અમારા.
પણ સોમા કાકા સિદ્ધ કરેલી વસ્તુ હતી. અમે તમે અમુક
એ અમાર નહીં જોવાનું, એ સિદ્ધ કરેલું બીત કરેલું.
એ ખેમા, એમ ના કરવું હોય તો બીજા 30,000 રૂપિયા અરે પાછી ઉજ્જૈન મોકલાવું
પટી ગયો એટલે પાછું આલી દેવાય.
અત્યારે મોઢા મરું તો મેલવા 3 રૂપિયા નહીં.
તો આ લાઈન લઈને નાખી દેશે, લડી ખાઈ દેજે.
એ સરપંચ દોઢું નહીં બોલવાનું.
હેડ હેડ હેડ. ખેમા, મી નાર કણ આલી હતી કે તો પછી તારે શું પંચાયત કરવાની?
મને આ લીધી,
આ બે જણા ભાગમાં શું લેવાનું આવે છે?
પણ સરપંચ મારા પાસે એટલા બધા પૈસા નતા.
ખેમા, એક જ જણા નસીબ ખરો ને કોમ આલે, કોઈ બધાનો નસીબ કોમ ના આલે. આ ફૂટી ગયેલો નસીબ હતો ને એટલે તારો કરમ હોય ફોડ્યો છે. અને હું તો કહું ચિંતા કરે, બીજી પચાવાળી પડી છે ને, ના હોય તો લઈ જા.
ના સરપંચ, આમાં આપણું કામ નહીં.
અને ભાગમાં ખરા ને કોઈ બી ધંધો કરીએ ને એમાં ભેરણ જ હોય, એમાં નુકસાન જ હોય. એટલે તે આ બે પાપીઓને લીધા ને એના લીધા તું ડૂબી મળ્યો.
મને પેલી આવી ચોખવટ કરી વાત તો મી તમે
પણ તારથી મને પૂછ્યું તું કે હું આ બે જણો ભાગ કરું છું?
ખેમા તારે કેવું હતું ને પેલા.
એ ખેમા એનું કરવાનું.
આ જીવણિયા આ દાર તમને હુંપી, તમારે જે કરવું એ કરો.
એ સરપંચ લ્યો અમારા 17 17 આલજો.
એ સરપંચ
જીવણિયામાં તારી પથ્થર ફાડી નાખ્યો હત્તર હાલતા હાલતા.
કોઈ ના નહીં આલો તો ચાલશે, પણ હું વેચવા લાવ્યો 10%.
અરે મારા મારા
કોનું લહણ લઈ લેજે અને મંગારમાં કોમમાં આવશે. હેડ હેડ નકર.
ડોશીને ભેગા કરેલા પૈસા હતા.
એ જીવણિયા, અમે ખેમા આલી હતી વસ્તુ.
કશો વાંધો નહીં, એ તો લઈ લેવું.
એ ભિખારીઓ નીકળો અહીંથી.
એ વસ્તુ આલી છે, પેલાને લઈને આવી ગયા છે. અરે જો કે પૈસા પાછા લેવા છે.
પણ આ ખરા ને રાજકોટ ને કરવાનું કર ને હે ને અમે ખરા લોભિયા હોય ને તારા પૂછે ના મરે.
બરોબર છે, જે થયું હારા માટે થયું. વસ્તુ લઈ લે ફટાફટ.
નુકસાન પડ્યું, 17,000 નું નુકસાન પડ્યું.
એ ખેમા,
એ ખેમાવાનું કરશો માં? આ તો પાછી આલી.
ના હોય તો શોખ લોખંડ બંગાળ વાળો આવે ને ગામમાં ફરતો ફરતો તો એને આલી દો.
મને કે લહણ લઈ લે.
શોમા કાકા ખરેખર જિંદગીમાં પહેલી વખત આ ખેમા મૂર્છન ખરો ને છેતરાઈ ગયો.
અરે તું એ ક્ષેત્રો ને મને છેતરી જશે.
જીવણિયા, પણ મને એટલી તો ખબર પડે કે જે આ તંત્ર મંત્ર કરતા હોય અને જે આવો ભોપાળો કરતા હોય ઈવોના તો આવી નાળિયેથી ગોળાની નાળિયેથી પૈસા ડબલ થઈ જતા હોત ને કરોડપતિ બની જતા હોય તો પછી કોઈ મજૂરી કરે જ ના.
ઈવન ઘર આગળ ના ભરાઈ દે.
તાણ પછી આપણે આવો પેલા ગોડો ગોડો વિચાર નતો કર્યો, આવી બુદ્ધિ પેલા વાપરી હોત ને તો ના છેતરો.
હા બરો
પણ ખેમા છેતરી તો જ્યાં છે.
ખેમા તી અમોન છેતર્યા છે, તી
એ શોમા કાકા, મારું નામ લેશો નહીં. મારા ઘેર પૈસા આયા હતા કે નતા આયા?
તી છેતર્યા કે
તારા ઘેર આયા તા.
આ બધો ખરો ને સટકો હોય ગોઠવેલો છો મા કાકા, સટકો હોય. આ તંત્ર મંત્ર વાળાના ઉપર તો કદી જીવનમાં વિશ્વાસ નહીં રાખવાનો, કે
કદી ના
તું કે મારા એક દાડામાં
ગોળાની નાળ વાળા ઉપર નહીં રાખવાનો.
કદી ના રખાય.
5000 આયા.
હું આ ક્ષેત્રો, આ ક્ષેત્રો.